આપણે જે વાત કરવા જઈ રહ્યા છે એ રોગનું નામ લેતા પણ જે પણ ગૌપાલકો છે, જે પણ પશુપાલકો છે, જે પણ છે, બરાબર, એ એને ડાયરેક્ટલી નામથી નથી બોલાવતા, એને પાપીઓ કહીને બોલાવે છે. FMD અત્યારે ઇંગ્લિશ નામ દેવામાં આવ્યું છે, પણ આપણે એને નામથી આજે ઉપચારણ કરી અને તમને બધાને જણાવવાનો પ્રયત્ન કરશું, કેમ કે એને ખરવાના નામથી રોગ કહેવામાં આવે છે. અત્યાર સુધી કોઈએ આપણે આપણા વડીલો પાસે બેસી અને જાણવાનો પ્રયત્ન નથી કર્યો, અને જો જાણવાનો પ્રયત્ન કર્યો હોય અને નુસ્ખો કીધો હોય તો એને આપણે અમલવારી ન કરી હોય. જય ગૌ માતા. બધા જ મિત્રોને કહેવાનું આપણે એ કે જો અત્યારે આપણું પશુધન, ગૌધન જે અત્યારે ચારો ખાઈ રહ્યો છે અને મેઇન ટોપિક ઉપર વાત કરીએ છીએ, ખાસ કરીને વિડીયો શેર કરજો જેથી કરીને બધા લોકોને ખ્યાલ આવે. કેમ કે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે એ રોગનું નામ લેતા પણ જે પણ ગૌપાલકો છે, જે પણ પશુપાલકો છે, જે પણ છે, બરાબર, એ એને ડાયરેક્ટલી નામથી નથી બોલાવતા, એને પાપીઓ કહીને બોલાવે છે. FMD અત્યારે ઇંગ્લિશ નામ દેવામાં આવ્યું છે, પણ આપણે એને નામથી આજે ઉપચારણ કરી અને તમને બધાને જણાવવાનો પ્રયત્ન કરશું, કેમ કે એને ખરવાના નામથી રોગ કહેવામાં આવે છે. એવી માન્યતા છે કે પોતાની ગૌશાળા હોય કે ભેંસોનો તબેલો હોય કે એમાં નામ લેવામાં આવે તો પણ એ રોગ આવે છે. 100% વાત સાચી છે, એટલે એને પાપીઓ કહેવામાં આવે છે. એટલે આગળથી હું જે નામ લઉં એમાં તમે સમજવાનો પ્રયત્ન કરજો. પાપીઓ શા માટે કહેવામાં આવે છે? કેમ કે આ રોગથી આટલી હદે નુકસાન થાય છે પશુપાલકોને, તબેલાવાળાઓને અને ઝીણા માલ રાખતા લોકોને. એનું કારણ છે કેમ કે પગમાં આવે છે, મોઢામાં આવે છે, એના માધ્યમથી ખાઈ નથી શકતું, તાવ આવે છે પુષ્કળ પ્રમાણમાં. ખૂબ દવા સારવાર કરવા છતાં 10થી 15% રિઝલ્ટ મળે છે અને ઝાઝું રિઝલ્ટ નથી મળતું. તો આપણે શું કરવું? શું આનો ખરેખર આપણા વડીલો પાસે કાંઈ ઈલાજ નહીં હોય? આવું ઘણું બધું મનમાં એમ થતું હશે, પણ તો એનું નિરાકરણ શું, એનો ઉપચાર શું? અત્યાર સુધી કોઈએ આપણે આપણા વડીલો પાસે બેસી અને જાણવાનો પ્રયત્ન નથી કર્યો, અને જો જાણવાનો પ્રયત્ન કર્યો હોય અને નુસ્ખો કીધો હોય તો એને આપણે અમલવારી ન કરી હોય. હું આજે કહું અને તમે માનો અને પછી કરો, એટલે હું તમને કહું અને એ પછી પહેલાં જાણજો. આપણા ગામના વડીલો કોઈ એવા હોય, પછી કોઈ એવા ઝીણા માલ રાખતા હોય, કે પછી જે અત્યારે આપણે એજ્યુકેટેડ ફેમિલી પેઢી, એજ્યુકેટેડ પેઢી જે આને આપણે અભણ કહીએ છીએ બધા, બરાબર, બધાય સમાજમાંથી, કોઈ સમાજમાંથી નહીં, બધાય સમાજમાંથી આપણી આગલી પેઢી હતી અને આપણે અભણ કહેતા. તો એ લોકો પાસે શું હતું? એ લોકો પાસે હું તમને પહેલાં વહેલી વાત કરું કે મારી આ ઓળખી કેવી રીતે, આ ઓળખી એને પહેલાં વહેલા દેખાણો સવારે 10-11 વાગે. નીણ આ જ રીતે નાખી હતી, પણ મોઢા મારતી હતી, ખાઈ નહોતી શકતી, લારું પડતી હતી એને મોઢામાંથી. તો આપને અંદાજ આવી ગયો કે પાપીઓ આપણી ગૌશાળામાં પ્રવેશ કર્યો છે, તો શું કરવું?
ગભરાઈ નથી જવાનું અને નથી એટલી બધું કાંઈ એના માટે ઉપચાર આવેશમાં કાંઈ આવવાની જરૂર. આ એક જ રોગ એવો છે. આગલો વિડીયો આપણે બનાવ્યો હતો પણ આપણે હિન્દીમાં બનાવ્યો હતો, એટલે ઘણા બધા લોકોને ખ્યાલ નહીં હોય ને ઘણા બધા આપણા જે ગુજરાતી વ્યુઅર છે એને ખ્યાલ નહીં હોય. પણ મેન ખાસ કરીને શું છે, અત્યારે ઘણા અલગ અલગ ક્ષેત્રેથી જોડાયેલા છે, વોટ્સઅપના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી. ઘણી વખત એમ કહેતા હોય કે તમે ભાઈ હિન્દીમાં વિડીયો બનાવો, એટલે જેથી કરીને અમને ખ્યાલ આવે. જે ઘણા બધા એવા સોર્સિસ હોય ન મળતા હોય, આપણે ક્યાંક આપવાનો પ્રયત્ન કરતા હોય. તો એને એમ કીધું કે તમે હિન્દીમાં બનાવો, એટલે આપણે હિન્દીમાં બનાવવાનું સ્ટાર્ટ રાખ્યું છે. પણ મેન વસ્તુ એ છે કે મને એવું લાગ્યું કે એ વિડીયામાં ક્યાંક ને ક્યાંક ગુજરાતી ભાઈઓ હશે એ આમાં ટૂંકમાં નહીં સમજી શકાય કે વિડીયો નહીં પહોંચ્યો હોય કે એને યુટ્યુબે રિકમેન્ડેડ નહીં કર્યો હોય ગુજરાતી ભાઈઓના સર્ચ સુધી. તો ખાસ કરીને તમે આ વિડીયો શેર કરજો. હું તમને જે કહેવા જઈ રહ્યો છું અને જે કહું છું, અને ખાસ કરીને જે બધા જ લોકોને ખ્યાલ હશે, એવું નથી કે મને એકને જ ખબર છે, તમને ખબર નથી, બરાબર? કેમ કે આપણા વડીલો બધા એટલા કોઠા હુજવાળા હતા ને આ રોગ છે ને અભડાઈ જાય, હુવારો કહેવાય, રોગ અભડાઈ જાય. તમે એને કોઈ પણ પ્રકારની એવી રીતે કોઈ ઉપચાર કરો એટલે ખાસ કરીને એમાં કહેવામાં આવતું મચ્છીના ભીંગડા, મચ્છીની ઉપર હોય ને, માછલીની ઉપર ફોતરા હોય, એ ફોતરા આપણે ટૂંકમાં એના ઓલા જે હોય વેચવાવાળા એના કાઢી જ નાખતા હોય અને એ એનો વેસ્ટેજ જ હોય. એવું કંઈ નથી કે એ કંઈ મોંઘા મળે છે કે એવું, એ લોકોને લગભગ ફેંકી જ દેવાના હોય. જો એ લોકો કોઈ વેચાણ કરતા હોય, સંપર્કમાં હોય તો ભલે, નકર ન હોય ત્યાં વેચતા હોય ત્યાં જઈને તમે કહો એટલે એ લોકો પણ આપને સહાયતાથી આપી દે. તો રોટલીમાં એક બે એક બે એ ફોતરા છે એ તમે ગાયને ખવડાવી દો એટલે એ જે રોગ છે એ અભડાઈ જાય છે. આપણી જે ગૌશાળા છે, જે તબેલો છે, એમાં તમે એનો ધુવાડો કરી નાખો, છાણાનો ભઠ્ઠો કરી અને એમાં માથે એ નાખી દો ફોતરા, એટલે એનો જે ધુવાડો થાય એ ધુવાડો આપણી ગૌશાળા છે, આપણો તબેલો છે, આપણો ઝીણા માલનો વાડો છે, એમાં તમે એનો ધુવાડો તમે આખા એમાં ફેરવી નાખો એટલે એ રોગ છે એ રોગ અભડાઈ જાય. એ હવામાં વાયરસ છે શું છે એ બધી વાત આપને ખબર છે નહીં, પણ આપણા વડીલોના જે કોઠા હોય છે ને એ પ્રમાણે હું તમને કહું છું. તમે વડીલોને ઘણાને પૂછજો કે આ રોગનું નામ લેવાથી આપણો જે ગૌશાળા હોય, આપણી જે ભેંસુનો તબેલો હોય કે ઝીણા માલનો વાડો હોય એમાં પ્રવેશ કરે છે, એ વાત 100% સત્ય છે. એટલે એને પાપીઓ કહીને બોલાવે છે. અને પ્રશ્ન એવો બને કે આપણી ગાય ભેંસ એ બેસી જાય, ઊભી નથી થઈ શકતી, પગની તકલીફ પગમાં આવે તો પગની તકલીફ થાય, મોઢામાં આવે તો મોઢાની તકલીફ, ખાઈ ન હોય કે હાથી જેવી ભેંસ હોય તો એ થઈ જાય હાવ દુબરી એવી થઈ જાય, ભેંસ ગાય બળદ આપણે જે કાંઈ હોય. પણ આમાંથી આ કરવાથી આ જે પેલી સામે ઓળકી ઊભી છે, જા જા હાલી જાય, બરાબર, એને બીજે જ દિવસે 24 કલાકમાં રાહત થઈ ગઈ.
તો આ આપણી પાસે જે વસ્તુ છે ને એ મારું કાંઈ છે નહીં, ગૌ માતાની કૃપાથી અને આપણા વડીલોની કોઠા હૂજ છે એ જ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. વાછડી આવવાનો જે કાંઈ હોય એ, પછી આપણે જે સંવર્ધનમાં જે કાંઈ આપણે કહી છે, જે આ રોગ અત્યારે ગુજરાતમાં વિકરાળ સ્વરૂપે ઘણા બધા ગામોમાં 200 200 300 300 500 500 જીવ વયા ગયા છે, ગાય ભેં બકરા બધા થઈને, બરાબર. તો આને ખાસ કરીને આ રીતે કરો તો વધારામાં વધારે સારામાં સારા રિઝલ્ટો મળે છે અને સારામાં સારી રીતે રિકવર થવામાં બેનિફિટ મળે છે. કેમ કે આપણે પ્રેક્ટિકલી એક વર્ષ એની ઘણી વખત પ્રેક્ટિકલી કરેલું છે, પણ આ વખતે ગુજરાતમાં બહુ માત્રામાં વિકરાળ સ્વરૂપમાં છે. તો મને એવું થયું કે ચાલો આ વાત તમારી સાથે ગુજરાતીમાં જ શેર કરું, એટલે જેથી કરીને તમને પણ ખ્યાલ આવે. એટલે ખાસ કરીને જો મિત્રો આપણા વિડીયો સારા લાગતા હોય અને કાંઈ પણ એવું લાગતું હોય કે ખરેખર આ યોગ્ય માહિતીના જ વિડીયો આવે છે, ફેકમ ફેક ગોળા ફેક માહિતી નથી આવતી, ખાસ કરીને વિડીયો શેર કરજો, જેથી કરીને અન્ય જેટલા ગૌપાલકો છે, જે પશુપાલકો છે, જે ઝીણા માલ રાખતા છે, ગાડર બકરા છે, આ બધા જ લોકોને આ ઉપયોગી ખૂબ એટલે ખૂબ ઉપયોગી માહિતી થશે. તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય ગૌ માતા.